VADODARA જિલ્લાના સાવલીના તુલસીપુરા રાનેલા પ્રાથમિક શાળાનું નામ તંત્ર દ્વારા બદલી નાખવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. VADODARA જિલ્લાના સાવલી તાલુકામાં રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલીને તુલસીપુરા પ્રાથમિક શાળા એક કરતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. તુલસીપુરા ગામના સરપંચ સહિત ગ્રામજનોએ જિલ્લા પંચાયતની કચેરી પર અચોક્કસ મુદ્દતના ધરણા આજથી શરૂ કર્યા છે અને શાળાનું નામ ફરીથી રાનેલા પ્રાથમિક શાળા કરવાની માંગણી કરી રહ્યા છે. સરપંચે ડીડીઓ, ટીડીઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી આ કાર્યવાહી કરવામાં આવી નથી. વર્ષ બે હજાર ચારમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ ચકાસણી કર્યા વગર જ આ નામ બદલવામાં આવ્યા હતા. રાનેલા ગામમાં રહેતા લોકોએ ગામની નોંધણી ન કરાવી ખાનગી પ્લોટો પર વસવાટ કરી ગામ ઊભું કર્યું છે. રાનેલા ગામમાં રહેતા લોકો આદિવાસી સમાજના લોકોનો લાભો મેળવવા તુલસીપુરા ગામના નામનો ઉપયોગ કરી રહ્યા હોવાના આક્ષેપો પણ ગ્રામજનોએ કર્યા હતા. હાલ તુલસીપુરા ગામમાં આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે, જ્યારે રાનેલા ગામમાં પટેલ સમાજના લોકો રહે છે. અધિકારીઓની મિલીભગત આદિવાસીઓના હકો છીનવવાનો અને એક પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે ગુરુવારે ગ્રામજનોએ એકત્રિત થઈ જિલ્લા પંચાયતની કચેરી ખાતે પહોંચી બેનર પોસ્ટર સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર પોકારી કચેરીની પરિસરમાં અચોક્કસ મુદ્દતના ધરણાની શરૂઆત કરી હતી.
મહેશભાઈ, શું શેને લઈને આજે ધરના પ્રદર્શન કર્યા છે?
આજરોજ બાવીસ તારીખે હું તુલસીપુરા ગ્રામ પંચાયતનો સરપંચ શ્રી છું અને મારો સાવલી તાલુકો, VADODARA જિલ્લો. અમે છેલ્લા છ મહિનાથી તુલસીપુરા ગ્રામ પંચાયત દ્વારા ટીડીઓ ઓફિસમાં દરખાસ્ત આપી હતી અને ટીપીઓ સર દ્વારા અમે ધ્યાન દોર્યું હતું અને ત્યારબાદ જિલ્લા શિક્ષણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને એ અમે લોકોએ ધ્યાન દોર્યું હતું કે ભાઈ, અમે આ રીતના દરખાસ્ત કરી છે, જેમાં વીસ વર્ષ પહેલાં જે આ બધા આવ્યા છે તુલસીપુરા ગ્રામજનો છે. તુલસીપુરા ગ્રામજનોની પોતાની તુલસીપુરાની પ્રાથમિક શાળા જે ઓગણીસો સત્તાણુંમાં પોતે ભૂખ હડતાલ વેઠી અને લાવેલા, તો એ પ્રાથમિક શાળાને બે હજાર ચારની અંદર ગેરકાયદેસર નામ બદલવામાં આવ્યું હતું અને બાજુની જે ગામની રાણેલા ગામની પ્રાથમિક શાળા હતી એ રાણેલા ગામની પ્રાથમિક શાળાને તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ આપવામાં આવેલું હતું, એટલે એક નંબર નામ આપવામાં આવેલું હતું. અને જ્યારે તુલસીપુરા ગ્રામજનોની તુલસીપુરા પ્રાથમિક શાળા હતી એને તુલસીપુરા બે કરવામાં આવી હતી, એટલે કહેવાનો મતલબ કે ડુપ્લિકેટ કરવામાં આવ્યું હતું. તો આ રીતના બાજુના ગામ ગામના લોકોએ રાણેલા પ્રાથમિક શાળાનું નામ નાબૂદ કરી અને તુલસીપુરા પ્રાથમિક શાળા નામ કરી દીધું છે. અને જે ઓરિજિનલ ગામ છે તુલસીપુરા, એની તુલસીપુરા પ્રાથમિક શાળા છે અને તુલસીપુરા પ્રાથમિક શાળા બે કરી છે, એટલે ડુપ્લિકેટ કરી છે.
એટલે આના માટે અમે લોકો ગામના લોકોએ ન્યાય માગ્યો છે પંચાયત પાસે, અને એક સરપંચ તરીકે, ગામની પંચાયતની બોડી તરીકે અમે લોકો ગ્રામજનો સાથે આજે ધરણા પર બેસવા માટે આવ્યા છે કે ભાઈ, અમે છેલ્લા છ સાત મહિના દરખાસ્ત તમને આપી છે અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સરને પણ વારંવાર કીધું છે, એમને પણ દરખાસ્ત આપી છે, ડીડીઓ મેડમને પણ ધ્યાન દોર્યું છે, અને આખરે અમારી આ બધી રજૂઆત પછી પણ કોઈ સાંભળવા માટે તૈયાર ના થયું તો અમે લોકો ગ્રામજનો મજબૂર થયા છે. આજે ગ્રામજનો બિચારા બસો બસો રૂપિયા રોજ પાડી અને આવ્યા છે, તો મને મને વ્યથા થાય છે કે હું હું સરપંચ તરીકે એમના માટે શું કરી શકું? તો પોતે મેં મારું એમનું પોતાનું એ કરીને ભાડું ખર્ચીને પણ આવ્યો છું, કેમ કે એમને સાચો ન્યાય મળે તો એમની પ્રાથમિક શાળા કાયદેસરની થઈ જાય. જે વખતે ઓર્ડર મળેલો તુલસીપુરા પ્રાથમિક શાળા, તે પ્રમાણે તુલસીપુરા પ્રાથમિક શાળા થઈ જાય અને બાજુની જે પ્રાથમિક શાળા રાણેલા થઈ જાય, તો તે બાબતે અમને ખાલી ન્યાય મળે, બસ એટલા જ માટે અમે ધરણા પર બેસવા માટે આવ્યા છે. જ્યાં સુધી અમારા જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અચોક્કસ મુદતના ધરણા કરીશું.
શું નામ આપનું?
મહેશભાઈ બાબુભાઈ તલાવિયા, તુલસીપુરા સરપંચ.